હર હર મહાદેવ. આજનો વિષય છે મંગળદેવ ઉપર, જે મેષ અને વૃશ્ચિક રાશિના સ્વામી છે, જેને આપણે ધરતીપુત્ર અને શિવાંશ કહીએ છીએ અને દેવોના સેનાપતિ પણ છે. બીજું, જન્મ કુંડળીના અધ્યયન વખતે જ્યારે પણ છઠ્ઠા, સાતમા અને દસમા ભાવની અંદર જ્યારે મંગળ બિરાજમાન હોય ત્યારે આવા જાતકોને આપણે ચોક્કસ એ કહી શકીએ કે તમે લોકો પોતાના ક્રોધના કારણે જીવનમાં અસફળતા પહેલાં પણ પ્રાપ્ત કરેલી છે અને અત્યારે પણ કરો છો, કે જન્મો જન્મથી ક્રોધ પીછો ન છોડતો હોય તેવા સંકેત આ મંગળ આપે છે અને પોતાના ક્રોધના કારણે જીવનમાં દરેક જગ્યાએ અસફળતા પ્રાપ્ત કરવા પાછળનું મેઇન કારણ જ ગુસ્સો હોતું હોય છે. માટે આવા લોકોએ લોકોનું અપમાન ન કરવું જોઈએ અને ક્રોધ ઉપર એમને વિજય મેળવવા માટે શિવના શરણમાં જવું જોઈએ. હર હર મહાદેવ.